નમસ્કાર, સમાચારોની સાથે હું છું ભક્તિ રાજગોર. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. ભારતમાલા પ્રોજેક્ટના વિરોધમાં એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપ કાર્યાલય ખાતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ કરતા ખેડૂતો પણ પહોંચ્યા હતા. પ્રોજેક્ટના વિરોધમાં ખેડૂતો કમલમ પહોંચતા ગેટ બંધ કરવામાં આવ્યા હતા અને ખેડૂતોને જમીન આપી હોવા છતાં સાત બારના ઉતારામાં કાચી નોંધ પડી છે અને ખેડૂતોએ કાચી નોંધ રદ કરવાની માંગ કરી છે. સીએમ સાથે બેઠક કરવાની બાંયધરી મળતા ખેડૂતો કમલમ પહોંચ્યા હતા. ખેડૂતોએ ભારતમાલા પ્રોજેક્ટ રદ કરવાના સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. ભારતમાલા પ્રોજેક્ટના વિરોધમાં ખેડૂતો કમલમ પહોંચ્યા હતા અને ગેટ પણ બંધ કરવાની ફરજ પડી હતી. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે ખેડૂતો બહોળી સંખ્યામાં પ્લે કાર્ડ સાથે જોવા મળી રહ્યા છે. જીવો અને જીવવા દોના પ્લે કાર્ડ પણ દર્શાવી રહ્યા છે. જીવ આપીશું પરંતુ જમીન નહીં આપીએ તેવા પ્લે કાર્ડ પણ દર્શાવી રહ્યા છે અને ભારે સૂત્રોચ્ચાર સાથે હંગામો પણ કરી રહ્યા છે. તો ભારતમાલા પ્રોજેક્ટના વિરોધમાં ખેડૂતો કમલમ પહોંચતા ગેટ બંધ કરવાની ફરજ પડી હતી. અસરગ્રસ્ત ખેડૂતો ત્યાં એકઠા થયા હતા અને બહોળી સંખ્યામાં સૂત્રોચ્ચાર સાથે પોતાની માંગ પણ પ્રગટ કરી રહ્યા હતા. મહત્વનું છે કે ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત જે જમીન સંપાદન છે તેને લઈને આ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને આખરે તેઓ કમલમ ખાતે પહોંચ્યા હતા. તેમના ભારે વિરોધના પગલે કમલમના દરવાજા પણ બંધ કરવાની ફરજ પડી હતી. તો દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે કઈ રીતે તેઓ વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા છે અને ઉગ્ર રજૂઆત પણ કરી રહ્યા છે. આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે જોડાયા છે સંવાદદાતા જતીન. જતીન, ભારતમાલા પ્રોજેક્ટ રદ કરવાની માંગ સાથે ખેડૂતો ભારે સૂત્રોચ્ચાર કરતા જોવા મળી રહ્યા છે, શું પરિસ્થિતિ?
ભારતમાલા પ્રોજેક્ટને લઈ જે છે તે દર્શાવી રહ્યા છે. કમલમ કાર્યાલય ખાતે ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂતોને જે જમીન આપવામાં આવે છે તે સાતબારના નામનો ખાતી યાદી જે છે તે બની છે. તેથી ખેડૂતોની મુખ્ય માંગણી છે કે તેઓની ખાતી નોંધ જે છે તે રદ કરવી. સાથે મહત્વની બેઠક એ પણ છે કે અનિલ પટેલની બાંયધરી હતી તેને લઈ સીએમએ પણ ખેડૂતો સાથે કમલમ ખાતે પહોંચ્યા હતા. મહત્વની વાત એ છે કે ખેડૂતો જે છે મોટી સંખ્યામાં પહોંચતાની સાથે જ કમલમના ગેટ જે છે તે બંધ કરી દેવામાં આવે છે. ખેડૂતોની માંગ છે કે આખી વાર કહી શકાય કે જે પ્રમાણે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે તેનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન જે છે તે કરવામાં આવશે.
જી ચોક્કસ, ક્યાંક ને ક્યાંક એમની માંગની જો આપણે વાત કરવામાં આવે તો જે કાચી નોંધ થઈ છે તે રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. આ મુદ્દે કોઈ પ્રતિસાદ મળ્યો છે કે નહીં? લાગે છે કે સંપર્ક કપાઈ ચૂક્યો છે. જે માહિતી સામે આવી રહી છે તે મુજબ ખેડૂતોએ જમીન આપી હોવા છતાં સાત બારના ઉતારામાં કાચી નોંધ પડી છે, ત્યારે ખેડૂતો કાચી નોંધ રદ કરવાની માંગ કરી રહ્યા છે.